અંદર એક એવા વ્યક્તિ કે જેમણે થેલેસેમિયાના દર્દી હતા અને એમને જ્યારે લોહી જોતું હતું ત્યારે કોઈ પણ ચાર્જ લીધા વગર ફ્રી ઓફ ચાર્જ એમને આ લોક સમર્પણમાંથી લોહી મળતું હતું. અને એમને જે યોગદાન હતું એમાંથી એક હતા દિલીપભાઈ ઠક્કર કે જે બેલ્જિયમ છે અને એમને 1 લાખનું તે સમયે દાન આપ્યું હતું આ રક્તદાન બેંકને. હવે આ જે વ્યક્તિ છે, હું તમને એટલે માટે ઉલ્લેખ કરું છું કે એમને એવો સમય આવ્યો કે ઓપરેશન કરાવવાની જરૂર પડી અને 15 લાખ રૂપિયા એમને જોતા હતા. ત્યારે બાપુજી વલ્લભભાઈ પી સવાણી જે છે એમણે આ 15 લાખ રૂપિયા જે છે આપી અને એમણે એક વાર નહીં પણ બે વાર એમનું ઓપરેશન કરાવ્યું હતું અને અત્યારે એ બહુ જ સરસ રીતે પોતાનું જીવન જીવી રહ્યા છે. અને આજે એમના બેન, એ જે વ્યક્તિ હતા બિંદેશભાઈ, અને એમના બેન ઉર્વશીબેન ઠક્કર આજે આપણી વચ્ચે અહીંયા ઉપસ્થિત છે અને એમણે એમ કીધું કે મારે આ જે વર્ષો પહેલાં જે કામ થયું હતું, આજે એક અવસર છે કે મારે એનો આભાર પ્રગટ કરવો છે. તો હું ઉર્વશીબેન ઠક્કરને કહીશ કે આજે આપણી વચ્ચે જ્યારે ઉપસ્થિત છે ત્યારે એમની એ લાગણી આપણી સૌની સમક્ષ રજૂ કરે. ઉર્વશીબેન.
આપ સૌને મારા રામ રામ. અહીંયા શુભ પ્રસંગે ઉપસ્થિત સૌ મહેમાનોને મારા જય શ્રી કૃષ્ણ. હું ઉર્વશી ઠક્કર. આજથી 1999ની સાલમાં અમે લોકો જ્યારે બોમ્બેથી સુરત રહેવા આવ્યા ત્યારે મારા ભાઈને થેલેસેમિયા હતો અને ત્યારે અમે લોક સમર્પણ રક્તદાન કેન્દ્રમાંથી બ્લડ ડોનેશન થતું ત્યાંથી લઈને એમનું પેલું કરતા અમે લોકો બ્લડનું. તો ત્યારે અમને ખ્યાલ આવ્યો કે બોન મેરો ટ્રાન્સપ્લાન્ટ નામનું ઓપરેશન થાય છે, જેનાથી બાળકો થેલેસેમિયાવાળા એકદમ સાજા થઈ જાય છે. તો અમે લોકોએ એમના માટે ન્યૂઝપેપરમાં એડ આપેલી કે અમારે બી આ ઓપરેશન કરાવવું છે તો ફંડની જરૂર છે, કેમ કે આર્થિક રીતે અમે સક્ષમ નહોતા એમાં. તો ત્યારે અમને ક્યાંયથી સહાય મળતી નહોતી, પણ અચાનકથી અમે જે કોલ નંબર આપેલો બાજુવાળાનો, એમાં બાપુજીનો કોલ આવેલો, વલ્લભભાઈ સવાણીનો, અને એમણે મારા પપ્પાને બોલાવેલા અને કીધેલું મારા પપ્પાને બોલાવીને કે તમે ટેન્શન નહીં કરો, જે કાંઈ બી ખર્ચો હશે એ ઓપરેશનનો ટોટલી ખર્ચ અમે લોકો ઉઠાવશું. અને મારા ભાઈનું ઓપરેશન આ લોકોએ આજથી 25 વર્ષ પહેલાં કરાવેલું. એટલે એવું નથી કે આ લોકો બધું બતાવીને કે બતાવવા માટે કરે છે, પણ પાછળની સાઈડથી બી એ લોકોનું એટલું જ યોગદાન છે કે આજે અમારો ભાઈ જે નોર્મલ લાઈફ જીવે છે એમાં બાપુજીનું બહુ મોટું યોગદાન છે. અને આજે મને એ વાત રજૂ કરવાનો આપની સમક્ષ મોકો મળ્યો છે તો હું ખૂબ ખૂબ આભાર માનું છું સવાણી પરિવારનો કે આજે અમે લોકો મારા ભાઈને રાખડી બાંધી શકીએ છીએ. એમના બે બાળકો છે, નોર્મલ લાઈફ જીવે છે, બધું બાપુજી થકી છે.
તો બાપુજીને મારા લાખ લાખ વંદન. અને હું તો એક જ પ્રાર્થના કરું છું કે આવા સત્કાર્યો આ પરિવાર જે કરે છે એને ભગવાન ખૂબ જ હજુ મનોબળ વધારે આપે અને આપણા બધાના સાથ સહકારથી આ કાર્ય એટલું બધું આગળ વધે, એટલું આગળ વધે કે અમારા જેવા લોકો જે સક્ષમ નથી હોતા એ લોકોને બધાને સાથ સહકાર અને સપોર્ટ આ પરિવાર જે રીતે આપી રહ્યા છે એ ખૂબ એટલે ખૂબ ગર્વની વાત કહેવાય. આજે એક દીકરીના લગ્ન હોય તો બી મા બાપને ખબર નહીં કેટલા કેટલા ટેન્શન આવી જાય છે અને કેટલી કેટલી પરિસ્થિતિઓનો સામનો કરવો પડે છે. જ્યારે અહીંયા તો હજુ તો 100 દીકરીઓના મેરેજ પતતા નથી ત્યાં બીજી 100 દીકરીઓનું લિસ્ટ જાહેર થઈ જાય છે. એટલે આટલું મોટું જે કાર્ય કરે છે આ લોકો સત્કાર્ય, એ કોઈ નોર્મલ વ્યક્તિના હાથની તો વાત છે જ નહીં. ભગવાન જેને નિમિત્ત બનાવે છે, જેમ કે અમારા જીવનમાં બાપુજી ભગવાનનું રૂપ લઈને જ આવ્યા અને અમે તો સપને નહોતું વિચાર્યું કે કેટલી અમે લોકો પેલી કરશું, ફંડ કરશું, માગશું બધાની હેલ્પ, ત્યારે મારા ભાઈને સારું થશે. પણ બાપુજીએ એક જ ઝટકામાં એ ઓપરેશન કરાવી દીધું અને એ ઓપરેશન ફેલ ગયું તો બી બાપુજીએ અમને હિંમત આપી. 2 વર્ષ પછી પાછું બીજું ઓપરેશન, એટલે કે 25 વર્ષ પહેલાં બાપુજીએ 18 લાખ રૂપિયાની હેલ્પ આપી અને મારા ભાઈના 2 બોન મેરો ટ્રાન્સપ્લાન્ટ કરાવેલા છે. એના માટે અમે બાપુજીનો ખૂબ એટલે ખૂબ આભાર માનીએ છીએ અને એના પગ ધોઈને પીએ તો બી ઓછું પડે એટલું અમે બાપુજીની મદદને લીધે અમે લોકો આજે સક્ષમ છીએ બધી રીતે. મારા ભાઈના ઘરે દીકરો દીકરી છે, મારા ભાઈનો પરિવાર ખૂબ જ સુખી છે. મારા પપ્પાને મા બાપને એક જ દીકરો હતો, તો બધું જે કાંઈ બી અમે અત્યારે શાંતિ અને સુખ ભોગવીએ છીએ એ બાપુજીની મહેરબાનીથી. એટલે એવું નથી ચાલો આ હાથને ખબર ન પડે, કોઈ દિવસ બાપુજીએ જતાવ્યું બી નથી આટલા વર્ષમાં. આજે હું સામેથી સામે આવી છું આ લોકોની કે મારે બાપુજીની આ વાત સામે લાવવી છે, નહીં તો એ લોકોએ અમને કીધું બી નથી આજ સુધી કે તમે લોકો કયો કોઈને કે અમે આટલી મોટી હેલ્પ, આજના ટાઈમમાં એ 2 કરોડ ગણાય એવડી મોટી હેલ્પ એ લોકોએ અમને 25 વર્ષ પહેલાં કરેલી છે. એટલે સવાણી પરિવાર છે એ લોકોના હિત માટે અને લોકોની લાગણી સમજે છે, એમના દુઃખને સમજે છે અને એ વસ્તુનો મને ખૂબ જ ગર્વ છે કે આજે હું સવાણી પરિવારના આ પ્રસંગમાં ઉપસ્થિત રહું છું અને બધાની સાથે હું એન્જોય કરું છું અને બધું જોઉં જાણું છું. એનો મને ખૂબ જ ગર્વ થાય છે કે આ લોકો સાથે હું પણ જોડાયેલી છું. ને બાપુજી તમને મારા લાખ લાખ વંદન બાપુજી. જય શ્રી કૃષ્ણ. મને સાંભળવા માટે thank you very much.
ખૂબ ખૂબ આભાર. ઉર્વશીબેનના હૃદયની લાગણી આપણે સૌએ જોઈ, પણ આ એ જેમણે એક વાત કરી ને કે કોઈ પણ પ્રકારના સંબંધ વગર, કોઈ પણ પ્રકારની ઓળખાણ વગર, ફક્ત ખબર પડી કે ભાઈ આવી કાંઈક જરૂર છે અને આજથી 25 વર્ષ પહેલાં બાપુજી એમની મદદ કરી હતી. બસ એવો જ ભાવ જ્યારે જનની વાત્સલ્યનો સ્પર્શ હોય, એ વયોત્સવ લાગણીનો સ્પર્શ હોય, એટલે કે એ અત્યારે 9000થી વધુ ગંગા સ્વરૂપ બહેનોને સામાન્ય બીમારીથી લઈને મોટી બીમારી સુધી જે સહાય કરવામાં આવે છે, એ જનનીની વાત હોય કે દીકરાઓ કે દીકરી, 9500થી વધારે દીકરા દીકરીને ભણાવવાનો જે ખર્ચ ઉઠાવે છે એ વયોત્સવ લાગણીનો સ્પર્શ હોય, આ તમામ કાર્ય સેવાના કાર્યો બસ આવી હૃદયની ભાવનાને કારણે થતા હોય છે.